ભગવાન વ્યાસજી શ્રીમદ ભાગવતની કથામાં પ્રથમ સ્કંદનો પ્રારંભ કરે છે. શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ, જેના 19 અધ્યાય છે. એટલું જ નહીં, પ્રથમ સ્કંદને ભગવાન વ્યાસજીએ અધિકાર લીલા કહી છે. અધિકાર એટલે પાત્ર અને અધિકાર એટલે પ્રારબ્ધ અનુસાર ભગવદ અનુગ્રહથી જીવનમાં જે પ્રાપ્ત થાય એને પ્રેમથી સ્વીકાર કરવો, આનું નામ છે અધિકાર. શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ એ ભગવાનનું દક્ષિણ ચરણ કમળ છે. એટલું જ નહીં, પ્રથમ સ્કંદ યાને શ્રીમદ ભાગવત એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. વાંગમય સ્વરૂપનો અર્થ છે, પ્રથમ સ્કંદથી ભગવાનના દિવ્ય સ્વરૂપ અને દિવ્ય વિગ્રહનું દિવ્ય દર્શન છે. કે છે શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ, અને પ્રથમ સ્કંદ ભગવાનનું દક્ષિણ ચરણ કમળ છે. સાહેબ, ઘણા લોકો ભગવાનના દર્શન કરવા જાય, અમુકને ખબર જ નથી હોતી દર્શનનો પ્રારંભ અને દર્શન કેવી રીતના કરાય. અમુક તો જઈને પગે લાગે, લે દેવ ચોખાન મેલ મારો છેડો. સૌથી પહેલા પહેલું દર્શન છે ભગવાનનું ચરણ કમળ. શરૂઆત ક્યાંથી થાય? બીજું ભગવાનનું કટી કમળ, ત્રીજું ભગવાનનું હૃદય કમળ, ચતુર્થી અને ચોથું ભગવાનનું નયન કમળ અને પાંચમું ભગવાનનું મુખ કમળ. કારણ ભગવાનના દરેક અંગની સાથે કમળ શબ્દ લાગે છે. નયન કમળ, હૃદય કમળ, કટી કમળ, મુખ કમળ. ચરણથી મસ્તક, મસ્તકથી ચરણ, અને પછી આખું ભગવાનનું દિવ્ય સ્વરૂપનું દર્શન કરો ત્યારે સમજવાનું એક દર્શન બરાબર. કોઈ વાર ભગવાનની આરતી થાય ને ત્યારે જોવાનું, આરતીની શરૂઆત ભગવાનના ચરણથી થાય. પ્રથમ સ્કંદ ભગવાનનું દક્ષિણ ચરણ કમળ છે. એટલું જ નહીં, ભાગવતનો પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે અને કહ્યું છે, ભગવાનનું મહત્વ જીવનમાં સમજાય તો જ જીવ અધિકારી બને છે. સાહેબ, અમુકને તમે જોજો, જે બરાબર ઓળખતા હોય એટલે તરત કે વર્ષોથી ઓળખીએ છીએ, અને અમુકને તમે જોજો ઓળખતા ના હોય તોય કે અમારે તો વર્ષોથી સંબંધ, ખાલી જય શ્રી કૃષ્ણ, બાકી અધિકારનો અર્થ એ છે, પાત્ર બન્યા વગર જીવનમાં પાત્રતા આવતી નથી. કોઈકની માતા બનવા માટે કોઈકની દીકરી બનવું પડે, પછી કોઈકની પુત્રવધુ બનવું પડે, અને પછી કોઈકની માનો અધિકાર પ્રાપ્ત થાય છે. અધિકારનો અર્થ જ એ છે, પ્રારબ્ધ અનુસાર જીવનમાં જે પણ મળે છે એને ભગવદ પ્રસાદ સમજીને સ્વીકાર કરો છે.